કેટલાય જવાનો આ દેશના સીમાડાને સુરક્ષિત રાખવા માટે શહીદ થઈ ગયા. અને ત્યારે કમાલની વાત તો એ છે સજ્જનો કે આ દેશના સીમાડાને સુરક્ષિત રાખવા માટે જેટલાની હયાત છે એ તો દેશની સેવા કરે, પણ આપણો તો એવો ઉજળો ઇતિહાસ છે કે આપણા શહીદો, આપણા સૈનિકો જો શહીદ થઈ જાય, મૃત્યુ પામે ને, તો એની આત્મા પણ આ દેશની રક્ષા કરે છે. આપણે એ દેશના વાસી છીએ.
हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए।
दिल दिया है
जान भी देंगे ऐ वतन तेरे लिए।
हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए।
हम जिएंगे और मरेंगे
ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए।
दिल दिया है
આપણે બધાએ એ આ દેશના શહીદોને યાદ કરવા જોઈએ. માટે તમે જ્યાં બેઠા છો એ જ જગ્યા ઉપર ઊભા થઈ અને બે હાથ ઊંચા કરી અને આ દેશના જે લોકો સીમાડાને સુરક્ષિત કરવા માટે થઈને શહીદ થયા છે એ બધાને આજે આપણી કથાની અંદર આપણે યાદ કરીએ. બે હાથ ઊંચા કરીને.
मरेंगे ऐ वतन तेरे लिए। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। ओ दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे है। हिंदू मुस्लिम सिख ईसाई, हम वतन हम नाम है।
जो करे इनको जुदा
मजहब नहीं इल्जाम है।
हिंदू मुस्लिम सिख ईसाई, हम वतन हम नाम है। जो करे इनको जुदा, मजहब नहीं
इल्जाम है।
हम जिएंगे
और मरेंगे ऐ वतन तेरे लिए।
हम
जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए। दिल दिया है। બોલો બધા। भी देंगे ऐ वतन तेरे लिए।
दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए।
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે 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 માતરમ. સૈનિક દેવો ભવ. આ દેશની અંદર સૈનિકોને પણ યાદ કરવા ઘટે, કારણ કે એ પોતાના ઘરને, પરિવારને ભૂલી અને આ દેશના સીમાડાને માટે ત્યાં જઈને ઊભા છે.